તો Kheda Dakor Umreth Road પર વિદેશી દારૂ ભરેલો ટેમ્પો પલટી ગયો છે. બાતમીના આધારે ડાકોર પોલીસે ટેમ્પોનો પીછો કર્યો હતો અને પોલીસને જોઈ જતા ટેમ્પો ચાલક ગભરાઈ જતા અકસ્માત થયો. સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા વિદેશી દારૂ ભરેલો ટેમ્પો પલટી ગયો. અકસ્માત બાદ ટેમ્પો ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. પોલીસે વિદેશી દારૂ સહિતનો મુદ્દામાલ જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરી. તો Dakor Umreth Road પર વિદેશી દારૂ ભરેલો ટેમ્પો પલટી ગયો. બાતમીના આધારે પોલીસે આ ટેમ્પાનો પીછો કર્યો હતો. ટેમ્પો ચાલક ગભરાઈ જતા તેનો અકસ્માત થયો હતો અને સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો પલટી ગયો હતો. વિદેશી દારૂની બોટલો મોટી સંખ્યામાં મળી આવી છે. આ એક મોટી રેડ Dakor Umreth Road પર દારૂ ભરેલો ટેમ્પો જઈ રહ્યો હતો અને પોલીસની ગાડી જોઈને ટેમ્પો ચાલક ડરી ગયો હતો, સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને આ ઘટના સામે આવી.